માતાજીની બરાબર. બોલીએ વિહત માત કી જય.
તો હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફૂમતાજી વિશે. તો મિત્રો, એક રમેણનો પ્રોગ્રામ હતો, તેમાં કલાકાર ગાયક નીતિન કોલવડા હતા અને કોમેડી તરીકે ફૂમતાજીને બોલાવવામાં આવ્યા હતા મિત્રો. તો મિત્રો, આ ફૂમતાજી આ રમેણના પ્રોગ્રામમાં જબરજસ્ત કોમેડી કરી હતી. તો મિત્રો, તમને આ વિડીયો આગળ સુધી બતાવવાનો છું. તો મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને આ ફૂમતોજી આ રમેણના પ્રોગ્રામમાં જબરજસ્ત જબરજસ્ત કોમેડી કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે મિત્રો, ફૂમતાજીની રહેણી કહેણી બહુ મસ્ત છે, તેમની બોલી પણ બહુ મસ્ત છે. તો મિત્રો, આ ફૂમતોજી આ રમેણના પ્રોગ્રામમાં એટલી મસ્ત કોમેડી કરી છે. તો મિત્રો, તમે પણ સાંભળશો તો તમને પણ મજા આવશે અને તમને તમે પણ હસવા લાગશો. તો મિત્રો, તમને આ ફૂમતાજીની કોમેડી સંભળાવું છું. તો મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો આ કોમેડી વિડીયો.
બરાબર, એટલે બંકાનો અવાજ બેસી ગયેલો હો, બરાબર. બપોરનો શૂટિંગમાં હતા ને એટલે અવાજ બેસી ગયો હતો, બરાબર. પણ તો આ તો માતાજીની દયા, અવાજ નીકળે, બરાબર, એટલે વધો નહીં. આમ તો બે ત્રણ કેસે થઈ ગયેલા છે બંકા ઉપર, બરાબર હોય. એટલે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું સાચવીને ભરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ભરતા, બાકી આ બંકો રહ્યો ને એ જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું, કારણ કે પાટણનો સપોર્ટ છે, બરાબર. જીજી ચોવી પાટણ મારું પરગણું અને બાજુમાં માતરવાડી, એટલે વાત જ ના થાય એમ. સાચું ખોટું તાણી. બોલીએ શ્રી વિહત માત કી જય.